જેએસડબલ્યુ એમજી મોટર ઇન્ડિયાએ અમદાવાદમાં નવી ડીલરશીપના ઉદ્ઘાટન સાથે તેનું નેટવર્ક વધાર્યું. જેએસડબલ્યુ ગ્રુપ અને એસએઆઈસી વચ્ચેના સંયુક્ત સાહસ જેએસડબલ્યુ એમજી મોટર ઇન્ડિયાએ અમદાવાદમાં એક નવા અત્યાધુનિક શોરૂમ અને વર્કશોપનું ઉદ્ઘાટન કરીને તેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવી છે. જેએસડબલ્યુ એમજી મોટર ઇન્ડિયાના નેટવર્કનું વિસ્તરણ એકંદર ખરીદી અને માલિકીના અનુભવને વધારવા માટે તેની વ્યૂહાત્મક દ્રષ્ટિ સાથે સંરેખિત કરે છે. જેએસડબલ્યુ એમજી પાસે હવે ગુજરાતમાં ચોત્રીસ ટચ પોઈન્ટ છે. આઠ હજાર આઠસો પચાસ ચોરસ ફૂટના વિસ્તારમાં નિર્મિત આ નવી થ્રી એસ ડીલરશીપ સુવિધા સેલ્સ, સર્વિસ અને સ્પેર પાર્ટ્સ એમજી એરોમાર્ક કાર્સ એમજી ઇન્ડિયાના ભાવિ ગ્રાહક અભિગમના એકંદર દેખાવ અને અનુભૂતિને શેર કરે છે, જે આધુનિક અર્બન કાર ખરીદદારોની પસંદગીઓ સાથે પડઘો પાડે છે, જેઓ ટેક સેવી અને ઓટો ઉત્સાહીઓ છે. શોરૂમ તેના ગ્રાહકોની જરૂરિયાતોને પૂરી કરવા માટે એકત્રીસ હજાર ત્રણસો વીસ ચોરસ ફૂટની આધુનિક સેવા સુવિધા સાથે ઉપલબ્ધ છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હા અ, જી, thank you. મારું નામ છે આર્યમન ઠક્કર. અ, હું એમજી મોટર્સ એરોમાર્ક કાર્સનો ડીલર પ્રિન્સિપલ છું અને executive director in Group Landmark. આ એરોમાર્ક કાર્સ અને એમજીની છઠ્ઠી ડીલરશીપ છે. અ, પહેલી અ, અ, ગુજરાતમાં અમદાવાદમાં, જે લેન્ડમાર્કનું પણ ઘર કહેવાય. અ, આપણે દસ મહિનાથી એમજી સાથે પાર્ટનરશિપ ચાલુ કરી છે. અ, પહેલાં મધ્યપ્રદેશમાં, પછી ફાસ્ટ ક્વિકલી ગોવામાં, અ, હવે અમદાવાદમાં અને આગળ જઈને મુંબઈમાં પણ આપણે એમની સાથે એક્સપાન્ડ કરવાનું ઈચ્છીએ છીએ. This is the latest state of the art facility for M G uh, to bring their uh, uh, leading class leading products for the customers of Ahmedabad. And we will continue. We are looking to uh, con- uh, uh, this is the beginning of our partnership with M G Motors અને આગળ જઈને એમની પ્રોડક્ટ્સ અને સર્વિસીસ આપણે ગુજરાતના કસ્ટમર્સને પ્રોવાઈડ કરવી છે. So this is why we have entered with M G into Ahmedabad અને we will look forward to a meaningful partnership with them આગળ જતા ઘણા વર્ષો સુધી.